જસદણ માર્કેટિંગ યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને ખેડૂત કમિશન કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર મુલાકાત લેશો. નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 25 મહિને શનિવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો 2500 ગુણી આસપાસની જોવા મળી રહી છે. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ આ સાઈડ ચાલુ છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ.
57 50, 57 50, 57 50, 50, 15, 18, 15, 15, 80, 92, 98, 99, 58, 1, 2, 3, 4, 5, 15, 20, 25, 30, 25, 58, 50, અલે ભાઈ, 58, 25, 25, 30, 31, 32, 32, 38, 40, 50, 52, 52, 58, 52.
5852 રૂપિયા સુપરમાલ.
હાલ ભાઈ, 2000.
5860 રૂપિયા સુપરમાલ. જીરુવાળા ખેડૂત ભરતભાઈ, રાજાવટલા ગામના.
5, 15, 20, 25, 30, 35, 50, 50, 52, 50, 58, 59, 60, 61, 62, 73, 75, 80, 92, 98, 98, 5800, 1, 2, 3, 4, 5, 10, 15, 20, 20, 58, 20, 21, 22, 23, 32, 32, 32, 32, 58, 32, 33, 32, 36, 36 જોઈ લે, 58, 36, 58, 36, 38, 39, 40, 41, 41, 41. હવે લખો શ્યામ.
5841 રૂપિયા સુપરમાલ, મુસળીવાળો માલ.
ભાઈ વિપુલભાઈ વીરજીભાઈ બેલડા.
હાલ ભાઈ, 57 25.
હાલો રમેશ કાકા.
રવિ, રવિ. હાલ ભાઈ, 5700, 5700 પેલા.
હાલો ભાઈ, બેલડા ગામ હવે. હાલો
57, 5, 15, 15, 15, 15, 15, 40, 50, 50, 52, 50, 58, 59, 60, 61, 62, 63, 74, 75, 57, 77.
હાલો હાલો.
5777 રૂપિયા મીડિયમ સુપરમાલ.
હાલો ભાઈ, 9 નંબર.
પેલો 50, 15, 15, 75, 80, 92, 98, 98, 58, 52, 15, 20, 25, 30, 35, 32, 31, 38, 39, 40, બબ્બર, 41, 42, 42, 50, 50, 60, 70, 58, 70.
હે.
58, 70 મંગળા કરો. અરે હમણાં આવે પાછી.
5870 રૂપિયા સુપરમાલ.
જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાનું બજાર આજે 5250 રૂપિયાથી લઈને 5880 રૂપિયા સુધી ચાલી રહ્યું છે.